ગુજરાત ફરી એકવાર થઈ જાય સાવધાન. ઘાતકી સિસ્ટમ સક્રિય થતા મેઘરાજા તબાહી મચાવતા જોવા મળવાના છે. ધાર્યા કરતા ગુજરાતની અંદર મોટું સંકટ આવી રહ્યું છે. ગુજરાતની અંદર ખેંચાયેલો વરસાદ હવે અતિ ભયંકર બનીને રાજ્યની અંદર મેઘમહેર વરસાવતો જોવા મળવાનો છે, જેને લઈને ગુજરાત માટે ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. ગુજરાત ઉપર હવાનું દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે. અરબ સાગર અને બંગાળની ખાડીમાંથી આવતા ભેજયુક્ત પવનો ગુજરાત સાથે ટકરાતા જોવા મળ્યા છે અને ગુજરાતના વાતાવરણમાં એકાએક પલટો આવતો જોવા મળ્યો છે. સાથે જ બંગાળની ખાડીમાં સક્રિય બનેલી નવી સિસ્ટમ, નવું સાયક્લોનિક સિસ્ટમ અત્યારે મજબૂત બનીને પોતાનો સ્ટ્રફ, પોતાની લાઈનો ગુજરાત તરફ ખેંચાતી જોવા મળી છે અને સ્ટ્રફ લાઈન મજબૂત બનવાના કારણે ગુજરાતની અંદર અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલ નવી સિસ્ટમને જોતા અનેક રાજ્યોમાં અતિ ભયંકર વરસાદની આગાહીની સાથે એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે અને આ સિસ્ટમ હવે ધીમે ધીમે આગળ વધીને ગુજરાત અંદર ટકરાવવા માટે પણ આગળ વધતી જોવા મળી છે. આમ નવી સિસ્ટમ સક્રિય બનવાના કારણે અનેક વિસ્તારોમાં અતિ ભયંકર મેઘમહેરની આગાહી કરવામાં આવી છે અને આ સાયક્લોનિક સિસ્ટમની ગુજરાત ઉપર પણ ભારે અસર જોવા મળવાની છે. ગુજરાત ઉપર અતિ ભયંકર જોર વધતું જોવા મળશે. ગુજરાતની અંદર આગામી 2 દિવસોમાં અતિ ભયંકરની સાથે જોરદાર અને રીતસરનું આભ ફાટતું જોવા મળી શકે છે. અનેક વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવ થવા અંગે ગુજરાત ઉપર ચિંતાજનક આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતની અંદર ફરી એકવાર રસ્તા ઉપર પાણી પાણી જોવા મળશે અને નદી નાળા પણ ગુજરાતમાં છલકાતા જોવા મળશે. રાજ્ય ઉપર ફરી એકવાર એક નવી સાયક્લોનિક સિસ્ટમનો ખતરો ટોળાતો જોવા મળ્યો છે અને આગામી 3 કલાકની અંદર ગુજરાત રાજ્ય ઉપર આ સિસ્ટમનું ભારે જોર વધતું જોવા મળવાનું છે. ગુજરાત ઉપર અરબ સાગરમાંથી આવતા તીવ્ર અને ઘાતક પવનો ફૂંકાતા જોવા મળવાના છે અને ગુજરાતની અંદર વાદળો છવાયેલા જોવા મળશે અને કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજાની સવારી ફરી એકવાર ગુજરાતની અંદર ધબડાટી બોલાવતી જોવા મળવાની છે. પુષ્ય નક્ષત્રની અંદર ગુજરાતની અંદર અતિભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે અને પાછલા દિવસોથી રાજ્યની અંદર મેઘરાજાએ ગુજરાતમાં તાંડવ કર્યું હોય તેવો માહોલ પણ જોવા મળ્યો છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં, જેમાં આ સિઝનનો સૌથી વધારે વરસાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર 40% સુધીનો આ સિઝનનો વરસાદ જોવા મળ્યો છે અને સૌથી ઓછો વરસાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં 19% સુધીનો વરસાદ આ સિઝનની અંદર ગુજરાતમાં જોવા મળી ચૂક્યો છે અને આ સિઝનનો આખા સિઝન દરમિયાન સંપૂર્ણ ગુજરાતના વિસ્તારોમાં 39% સુધીનો વરસાદ ગુજરાતની અંદર વરસેલો જોવા મળ્યો છે અને હજી પણ રાજ્યની અંદર ચોમાસું ધીમે ધીમે મજબૂત બનતું જોવા મળ્યું છે. ફરી એકવાર ગુજરાતની અંદર ચોમાસું તીવ્ર બનવાના કારણે અને નવી સાયક્લોનિક સિસ્ટમ, નવું લો પ્રેશર ગુજરાતની અંદર ટકરાવવાના કારણે ભયંકર વરસાદની આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. અત્યારે લો પ્રેશર સિસ્ટમની અસરો ગુજરાત ઉપર વધતી જોવા મળી છે અને અત્યારે આ લો પ્રેશર ભુવનેશ્વરના આજુબાજુના વિસ્તારોમાં સક્રિય બનીને લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર આ લો પ્રેશર અત્યારે પરિવર્તિત થતું જોવા મળ્યું છે, જેના કારણે અનેક વિસ્તારોની અંદર વાતાવરણની અંદર મોટો પલટાવ જોવા મળ્યો છે. અને આ નવી સાયક્લોનિક સિસ્ટમની અસરોને જોતા આજે નાગપુરના વિસ્તારોની અંદર, ગ્વાલિયર, ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડવાને લઈને તીવ્ર એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. પરંતુ અરબ સાગરમાંથી આવતા ભેજયુક્ત પવનો ગુજરાતના દરિયાકાંઠાઈ વિસ્તારોની અંદર ભારે અસરો દર્શાવતા જોવા મળ્યા છે અને ગુજરાતની અંદર તોફાની પવનોની સાથે આજે મેઘરાજાનું ભારે જોર ગુજરાત પર જોવા મળવાનું છે. સાથે સાથે મુંબઈના દરિયાકાંઠાએ વિસ્તારોને બેંગલુરુના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ મેઘરાજા ધબડાટી બોલાવતા જોવા મળી શકે છે અને નવી સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થવાના કારણે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતની સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ આજે આગામી 3 કલાકની અંદર મેઘતાંડવ થવાને લઈને, વરસાદના નવા રાઉન્ડને લઈને અને સિસ્ટમ જોર પકડતી હોવાના કારણે અનેક વિસ્તારોની અંદર ગુજરાતની અંદર જોર વધતું જોવા મળવાનું છે અને સૌથી વધારે મધ્ય ગુજરાતના જિલ્લાઓની સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અતિ ભયંકર મેઘતાંડવની આગાહી કરવામાં આવી છે. આમ આજે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે, જેમાં પણ અહેમદાબાદથી લઈને વડોદરા અને દાહોદના જિલ્લા સુધી સિસ્ટમનું અતિ ભયંકર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. સિસ્ટમનો પટ્ટો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ભારે જોર દર્શાવતો જોવા મળ્યો છે અને આમ આજે ગુજરાતના અનેક પંથકોની અંદર ગાજવીજ સાથે અને વીજળીના ચમકારા સાથે આગામી 3 કલાકમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. તો કયા કયા વિસ્તારોમાં આજે અને આગામી 2 દિવસોની અંદર ગુજરાતની અંદર અતિ ભારેથી લઈને અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે, કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાને લઈને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને આ સિસ્ટમ ધીમે ધીમે કઈ દિશા તરફ આગળ વધશે અને ગુજરાતની અંદર ક્યારે ટકરાશે જેની સંપૂર્ણ માહિતી મેળવવા જઈ રહ્યા છીએ. સૌપ્રથમ મધ્ય ગુજરાતના જિલ્લાઓથી જ શરૂઆત કરીએ તો આજે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર સિસ્ટમનું ભયંકર જોર જોવા મળવાનું છે અને નવી લો પ્રેશર સિસ્ટમની અસરોને જોતા મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળો ઘેરાતા જોવા મળ્યા છે અને આ વાદળોની વચ્ચે આજે અહેમદાબાદનો જિલ્લો, લુણાવાડા, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, બોડેલી, વડોદરા, ખંભાત, દાહોદ, નડિયાદના વિસ્તાર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાની અંદર મધ્ય ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓમાં અતિ ભયંકર વરસાદ પડવાને લઈને તીવ્ર આગાહી દર્શાવવામાં આવી રહી છે. સિસ્ટમ મજબૂત બનવાના કારણે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે અને આજે રીતસરના વાદળો ફાટતા જોવા મળવાના છે, જેમાં પણ અહેમદાબાદના જિલ્લાની અંદર આગામી 3 કલાકની અંદર મેઘતાંડવની સાથે વીજળીના ચમકારા જોવા મળી શકે છે અને ભારે ગાજવીજ સાથે આજે દાહોદ, છોટાઉદેપુર, વડોદરાના જિલ્લાની અંદર અને મહીસાગરના જિલ્લાની અંદર પણ ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે. અને સેટેલાઇટ વ્યૂની મદદથી તમે જોઈ શકો છો કે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે અને ખંભાતનો વિસ્તાર, નડિયાદના વિસ્તારની સાથે વડોદરા અને ગોધરા અને બોડેલીના વિસ્તારોની અંદર સિસ્ટમનું સૌથી વધારે જોર પણ વધતું જોવા મળ્યું છે. આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં મેઘરાજાનું આજે ભારે જોર જોવા મળી શકે છે અને ગુજરાતની અંદર કડાકા ભડાકા સાથે આજે મેઘરાજા અતિ ભારે વરસાદ લઈને આવી શકે છે અને જેના કારણે અનેક રસ્તા ઉપર, રોડ રસ્તાઓ ઉપર પાણી પાણી ફરી વળતું પણ જોવા મળી શકે છે. સાથે સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવે તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનો ઘેરાવો ધીમે ધીમે મજબૂત બનતો જોવા મળ્યો છે અને આમ આજે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ દબાણ બનતું જોવા મળ્યું છે, જેમાં આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ સિસ્ટમ પોતાના લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થવાના કારણે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને જેમાં બનાસકાંઠાની અંદર, સાબરકાંઠા અને અરવલ્લીના જિલ્લાની અંદર સાથે સાથે પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર મેઘતાંડવ થવાને લઈને નવી આગાહી કરવામાં આવી છે, જેમાં રાધનપુરના વિસ્તારોની અંદર, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, મહેસાણાની સાથે થરાદના વિસ્તારોમાં અત્યારે ઘોર અંધકારવાળા વાદળો બનીને પોતાનું જોર દર્શાવતા જોવા મળ્યા છે અને ઘાતકી સિસ્ટમોની અસરો અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ જોવા મળી છે અને ઉત્તર ગુજરાતની અંદર મેઘરાજાનું તીવ્ર જોર વધવાના કારણે આજે 5થી લઈને 6 ઇંચ સુધીનો વરસાદ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ખાબકતો જોવા મળી શકે છે, જેવી પણ નવી આગાહી ઉત્તર ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જોકે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ તોફાની પવનો ફૂંકાતા જોવા મળ્યા છે, જેમાં આજે દેવભૂમિ દ્વારકા, જામનગર, સલાયા, ભાણવડ, પોરબંદરના જિલ્લાની અંદર ભારે જોર વધી રહ્યું છે. મોરબીના વિસ્તારની અંદર સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદના જિલ્લાની અંદર સિસ્ટમનું પ્રકોપ ધીમે ધીમે તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે. જૂનાગઢ, અમરેલી, ભાવનગર, અલંગ, મહુવા, ઉના, વેરાવળ અને ગીર સોમનાથના જિલ્લાઓમાં સિસ્ટમ આગામી કલાકોની અંદર પોતાનું રૌદ્ર સ્વરૂપ દેખાડતી જોવા મળશે અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ઘાતક પવનો અત્યારે ફૂંકાતા જોવા મળ્યા છે અને પવનની તીવ્રતાની સાથે આજે મેઘરાજાનું અત્યંત ભારે અને તીવ્ર જોર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળી શકે છે. ગાજવીજ સાથે ભારે મેઘ ખાંગા થયા હોય તેમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આજે ભારે વરસાદ પડવાની પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનું દબાણ હવે મજબૂત બનતું જોવા મળી રહ્યું છે અને અરબ સાગરમાંથી આવતા તીવ્ર અને ઘાતક પવનો આવી રીતે ધીમે ધીમે આગળ વધીને હવે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પોતાનું ભારે જોર વધારતા જોવા મળ્યા છે. આમ ગુજરાતની અંદર આજે પવનની તીવ્રતાની જો માહિતી મેળવવામાં આવે તો 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ગુજરાત ઉપર ફૂંકાતો જોવા મળી શકે છે અને જેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અરબ સાગરમાંથી ઘાતક પવનો ફૂંકાતા જોવા મળશે અને જેમાં પણ આજે દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ જિલ્લાની અંદર, નર્મદાના જિલ્લામાં, સાથે સાથે સુરતના વિસ્તારની અંદર તાપી, નવસારી, ડાંગ, વલસાડના વિસ્તારોમાં, આહવાના પંથકોની અંદર અને વ્યારાના વિસ્તારોની અંદર પણ મોટા બદલાવ સાથે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આમોદ, રાજપીપળાના વિસ્તારોની અંદર જોર વધતું જોવા મળ્યું છે અને દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓમાં મેઘરાજા ભયંકર મેઘગર્જના સાથે જળબંબાકાર વરસાદ લાવી શકે છે અને જેમાં 10 ઇંચ સુધીનો વરસાદ પડવાની પણ આગાહી દક્ષિણ ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. ખેંચાયેલા વરસાદના કારણે હવે કચ્છનું વાતાવરણ બદલાતું જોવા મળી રહ્યું છે. કચ્છની અંદર ગાજવીજ અત્યારે તીવ્ર બનતી જોવા મળી છે અને કચ્છના વિસ્તારોની અંદર પણ તીવ્ર અને ઘાતક પવન ફૂંકાતો જોવા મળ્યો છે. આજે કચ્છના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની આગાહી આપવામાં આવી રહી છે, જેમાં લખપત, ખાવડ, બાડેલી, રાપર, ગાંધીધામ, માંડવી અને નળિયાના વિસ્તારોમાં આગામી 3 કલાકની અંદર ભારે જોર જોવા મળશે અને આગામી 3 કલાકની અંદર ગુજરાતની અંદર ફરી એકવાર વીજળીના ચમકારા અને ભારે પવનની ગતિવિધિઓ સાથે મેઘરાજા ગુજરાતની અંદર ધબડાટી બોલાવતા જોવા મળવાના છે. જોકે આવતીકાલ દરમિયાન બંગાળની ખાડીમાં સક્રિય બનેલી લો પ્રેશર ધીમે ધીમે આગળ વધીને ગુજરાત સાથે ટકરાયેલી જોવા મળશે અને આ સિસ્ટમ ટકરાવાના કારણે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર રીતસરનું આભ ફાટતું જોવા મળી શકે છે. ગુજરાતના અનેક વિસ્તારો પાણીમાં ડૂબતા જોવા મળશે. અનેક લોકોના મકાન પણ પાણીની અંદર ડૂબેલા જોવા મળી શકે છે અને જેવો અનરાધારને અતિ પુષ્કળ વરસાદ આગામી 2 દિવસોમાં ગુજરાતની અંદર જોવા મળશે. વરસાદના નવા રાઉન્ડને લઈને આગામી 2 દિવસોની અંદર તીવ્ર વરસાદ અને અત્યંત ભારે વરસાદની આગાહી ગુજરાત રાજ્ય માટે હાલ પૂરતી જાહેર કરવામાં આવી રહી છે.